વર્ધમાનનગર પધારેલા જૈનાચાર્યશ્રીનું ભવ્ય સામૈયું કરાયું. અચ્છલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ પોતાના શિષ્ય પરિવાર સહ વર્ધમાન નગરની પાવન ભૂમિ પર પધારતા વર્ધમાન નગર જૈન સંઘ દ્વારા ભવ્યાતિ ભવ્ય સામૈયું કરવામાં આવેલ. ઢોલ, શરણાઈ, શણગારેલા બેડા, ધ્વજા, પતાકા, દુપટ્ટાધારી શ્રાવકો, બાંધણીમાં સજ્જ શ્રાવિકાઓ સામૈયાનું મુખ્ય આકર્ષણ બન્યા હતા. પૂજ્ય શ્રીઓએ આદિનાથ સોસાયટી મધ્યે શીતલનાથ જિનાલયમાં દર્શન કર્યા હતા. ત્યારબાદ વિમલનાથ જિનાલયના દર્શન કરી અચ્છલગચ્છ ઉપાશ્રય પહોંચી માંગલિક શ્રવણ કરાવતા શ્રેણિક રાજાના જીવનના અનેક પાસાઓ વર્ણવ્યા હતા. ધર્મના માર્ગનો મહિમા અનેક દ્રષ્ટાંતો સાથે સમજાવ્યો હતો. સ્વાગત યાત્રામાં વર્ધમાન નગર ઓનર્સ એસોસિએશન અધ્યક્ષ રાહુલ મહેતા, મંત્રી હસમુખ વોરા, દીપક લાલન, ભૂપેશ શાહ, પ્રબોધ મુનવર, હીરાચંદ છેડા, મહેન્દ્ર લોડાયા, દિલીપ મોતા, નિમેશ શાહ, કિરીટભાઈ શાહ, દર્શક શાહ, પંકજ નાગડા, દીપેશ શાહ, રાહુલ દંડ, નિરંજન શાહ તથા શ્રાવક શ્રાવિકાઓ વિશાળ સંખ્યામાં જોડાયા હતા.